ત્રણેય આરોપીઓને અડતાળીસ કલાકમાં શોધી કાઢી અનડીનો ડિટેક કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ પકડાયેલ આરોપીઓના નામ મુન્ના અબ્બાસ બંજારા મુમતાઝ ઉર્ફે આફતાબ સુબેદાર બંજારા અને શાહરૂખ કિસ્મત અલી બંજારા તેમ જાણવા મળેલ છે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી ચાર ઓક્ટોબરની રાતે ભાઈલી ગામના નજીક વડોદરા ગ્રામ્ય પોલીસ જિલ્લામાં એક સેક્સ્યુઅલ અસાલના કેસ બનતા આંગે વડોદરા ગ્રામ્ય જિલ્લાના તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ગુના નોંધવામાં આવ્યો હતો જેમાં બીએનએસ બે હજાર ત્રેવીસના કેટલાક કલમો અને પોક્સો એક્ટ બે હજાર બારના કલમો હેઠળ વિસ્તૃત ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવેલ હતો આ બનાવમાં જે વિક્ટીમ છે મૂળ વડોદરા શહેરના રહેવાસી છે અને જે રીતે ઘટનાક્રમ બન્યો હતો આના મહત્વ આના ઇમ્પોર્ટન્સને ધ્યાને રાખીને વડોદરા શહેર પોલીસ વડોદરા ગ્રામ્ય પોલીસને મદદમાં રહી ઇન્વેસ્ટિગેશનમાં ડિટેક્શનમાં આપણે પણ આપણા ટીમો પણ જોડાયા હતા આજે આ ઘટનાની અડતાલીસ કલાક પછી આ ગુના શોધવામાં શહેર પોલીસની ક્રાઈમ બ્રાન્ચને સફળતા મળી છે આ આપણા સમક્ષ જાહેર કરતાં મને આનંદ થાય છે કેમ કે આ એક હિયનસ ક્રાઈમ જેના લીધે શહેરમાં અને આખા જિલ્લામાં એક સેન્સેશન ઊભો થયો હતો અને આ મહત્વના કેસને શોધી આરોપો સુધી પહોંચવાની આપને સફળતા મળી છે આ સમગ્ર ઘટનાક્રમને શોધવા માટે વડોદરા ગ્રામ્ય પોલીસ તો સક્રિય હતી જ શરૂઆતમાં જ આપણા ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓના જુદા જુદા ટીમોની રચના કરી હતી જેમાં ટેકનિકલ ટીમો હતા તે ઉપરાંત ફિલ્ડ ઓપરેશન માટે પણ આપણા જુદા જુદા ઇન્સ્પેક્ટરો સબ ની રચના કરીને આપણે તૈનાત કરી હતી તપાસ દરમિયાન સ્થળ ઉપરથી આપણે કેટલાક ફિઝિકલ એવિડન્સ બ્રોકન સનગ્લાસ વગેરે સાથે સાથે ભોગ બનનાર તરફથી આપણા મળેલ વર્ણન અને એક વિક્ટીમના મોબાઈલ ફોન આરોપીઓ લઈ ગયા હતા લૂંટીને આના ઉપરથી થયેલ એક કોલ આના મદદથી આપણે આ સમગ્ર કેસને લાવવામાં સફળ થયેલ છીએ જે સમગ્ર ગુના ગુનાની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ છે મુખ્યત્વે મોબાઈલ ફોનની સીડીઆર ડેટા એનાલિસિસ આના આધારથી આરોપીઓ કયો કયો જગ્યાએ મુમેન્ટ કરી છે આના વિસ્તૃત જાણકારી આપણે ઇન્વેસ્ટિગેશન દરમિયાન મેળવવામાં આવેલું સમગ્ર રૂટ ઉપરના સીસીટીવી કેમેરા ફૂટેજને મેળવીને તેને આપણે ડિટેઇલ્ડ વિશ્લેષણ એનાલિસિસ કરીને એન્હાન્સ ફોટોગ્રાફ મેળવીને આપણે આરોપીઓને ઓળખવાનો પ્રયાસ થઈ સાથે સાથે આરોપીઓ દ્વારા વાપરવામાં આવેલ મોટરસાઇકલનું પણ આપણે રજિસ્ટ્રેશન નંબર અને ડિસ્ક્રિપ્શનના આધારે આને પણ આપણે આઇડેન્ટિફાઈ કરવામાં સફળ થયા તો મોટરસાઇકલ મોબાઈલ ફોન ડિટેલ્સ સાહેદો દ્વારા આપેલ વર્ણન અને સ્થળો પર મળેલ અન્ય ફિઝિકલ એવિડન્સન્સના આધારે આજે ક્રાઈમ બ્રાન્ચ આ ગુનામાં સંડાવેલ ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરીને એમને કસ્ટડીમાં લેવામાં સફળ થયેલ છે તો અત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા કલમ પાંત્રીસ વન સી બે એનએસએસ બે હજાર ત્રેવીસ અંતર્ગત અટકનું કાર્યવાહી કરીને વડોદરા ગ્રામ્ય જિલ્લાને આગળની તપાસ માટે સુપ્રત કરીએ છીએ સાથે સાથે તમે જાણો છો કે આ ગુનાના જે ફરિયાદમાં જ ઉલ્લેખ હતો કે બીજા એક મોટર બે જણા હતા અને આ પણ સ્થળ ઉપર આવેલા હતા તો આમાંથી પણ આપણે બે જણા અને એમના મોટરસાઇકલને ને આઈડેન્ટિફાઈ કરવામાં પોલીસને સફળતા મળી છે આજની તારીખે આપણી તારીખ આપણા કસ્ટડીમાં મુન્ના અબ્બાસ બંજારા સત્તર સત્તાવીસ વર્ષનો ઉંમરવાળો છે આપણા તાંદાલજા વડોદરા શહેરમાં રહે છે મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે એ જ રીતે મમતાજ ઉર્ફે અફતાબ વંજારા છે જે નંબર સાથે એમના સંબંધ છે રિલેટિવ છે આ પણ મૂળ ઉત્તર પ્રદેશના અને ત્રીજો આરોપી શાહરૂખ કિસ્મત અલી બંજારા આ છવ્વીસ વર્ષના ઉંમરના છે આ પણ તંદાજા વિસ્તારમાં જ રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના છે આ ત્રણેય આરોપીઓ લગભગ દસ વર્ષ પહેલા કન્સ્ટ્રક્શન સાઈટમાં આ લોકો પીઓપી વગેરેના કામ કરે છે તો મૂળ ઉત્તર પ્રદેશ યા કેટલાક સમયથી વસાહત કરતા આરોપીઓ તે દિવસે નીકળ્યા હતા અને પછી બાયલી ગામ આગળ એમને આ વિક્ટિમ્સ વિક્ટિમ અને એમના જે સાથી હતા ફ્રેન્ડ હતા એમને જોતા લોકોએ આ બનાવને અંજામ આપ્યું છે એવા વિગતો તપાસ દરમિયાન અત્યાર સુધી આપણે પ્રાથમિક તબક્કે આપણે મળ્યું છે આ આ ડિટેક્શન ઇન્વેસ્ટિગેશન પોલીસ અધિકારી એના હાર્ડવર્ક ડેડિકેશનનું એક ઉદાહરણ છે સાથે સાથે આપણે સમગ્ર ઘટનાક્રમની ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શનમાં આધુનિક ટેકનોલોજીને મહત્વ મહત્તમ ઉપયોગ કરી છે સીડીઆર ટવર ડેટા એનાલિસિસ ફોરેન્સિક વિશ્લેષણ સીસીટીવી ફૂ ફૂટેજની સ્માર્ટ એનાલિસિસ માટે જુદા જુદા ટૂલ્સની ઉપયોગ આપણી ટીમે સારી રીતે કરી છે અને સાથે સાથે વડોદરા શહેર પોલીસ અને રૂરલ પોલીસના સમન્વયની પણ એક સારો ઉદાહરણ છે કેટલાક વખતે લેક ઓફ કોર્ડિનેશનના લીધે પણ કેટલાક સમસ્યાઓ ઉદ્ભવ ઉદ્ભવિત થતા હોય છે પરંતુ આ કિસ્સામાં શહેર પોલીસના ક્રાઇમ બ્રાન્ચ રૂરલ પોલીસના અધિકારીઓની ટીમ સતત સંપર્કમાં રહી ઇન્ફોર્મેશન એક્સચેન્જ ટીમ્સની પિરિયોડિક રિવ્યૂ અને આના કારણે આજે આપણા કેસને ઉકેલ લાવવામાં આપણે સફળ થયા છે તો આપણા કહેવા માંગીએ છીએ ગુજરાત પોલીસ વડોદરા શહેર પોલીસ અને ગ્રામ્ય પોલીસ વી આર કમિટેડ ટુ સેફ્ટી એન્ડ સિક્યુરિટી ઓફ વુમેન આ એક સેન્સેશનલ બનાવ જે બની છે નવરાત્રિના પવિત્ર તહેવાર દરમિયાન અને ઉકેલ લાવવા માટે આપણે તમામ રિસોર્સિસ પ્રયાસો આપણા અધિકારીઓના એક્સપર્ટાઈઝ અને ટેકનોલોજીના માધ્યમથી આજે આપણે આરોપી સુધી પહોંચવામાં આપણે સફળ થયા છીએ આ ઘટના ની તપાસ ઇન્વેસ્ટિગેશન વડોદરા ગ્રામ્ય પાસે છે તો શહેર પોલીસ દ્વારા આ ત્રણે ત્રણ આરોપીઓને વડોદરા ગ્રામ પોલીસને હેન્ડઓવર કરવામાં આવશે અને આગળની તપાસ એમના દ્વારા થશે અને અન્ય બે ઇસમો જે સૈફ અલી વંજારા અને અજમન સત્તાર વંજારા આ પણ જે તે દિવ બનાવ વખતે સ્થળો પર હાજર હતા તો આ બંને ઇસમો એમના મોટર સાથે આપણે પૂછપરછ માટે લેવામાં આવેલ છે તો આગળની તપાસ વડોદરા ગ્રામ્ય દ્વારા કરવામાં આવશે તપાસ દરમિયાન મળેલ પુરાવો કે એમના રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટીને નક્કી કરીને આગળની કાર્યવાહી ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવે છે ટેકનોલોજી મેથડોલોજી કીધું છે તો એમના રવાસી છે તંદાજાના બનાવ બન્યું છે બાયલી એમના રવાની જગ્યા ને બનાવવાળી જગ્યા અંતર લગભગ થ્રી પોઈન્ટ કિલોમીટર છે તો નાઇટ દરમિયાન એમના મૂવમેન્ટ હતી શહેરમાં તો આપણે લગભગ અડતાલીસ કિલોમીટરથી વધારે એમના મૂવમેન્ટને આપણે આખું ટ્રેક કરી છે હજારો સીસીટીવી કેમેરા જે પબ્લિક સિસ્ટમમાં છે એટલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ને સાથે સાથે જે બિઝનેસ એસ્ટાબ્લિશમેન્ટ અને પ્રાઇવેટ કેમેરાઓ પણ લાગી છે દરેકને આપણે સ્કેન કરી છે એમના ફૂટેજીસ મેળવીને પોલીસ વિશ્લેષણ કરીને આરપીઓ સુધી પહોંચવામાં સફળતા મળી છે અત્યારે આપણે આ તબક્કે ગુનાના તપાસ વડોદરા ગ્રામ્ય પોલીસ પાસે છે એટલે જે આજની તારીખે આપને સમક્ષ શેર કરવા માંગુ છું તો ત્રણ આરોપીઓ અટક થયા છે એમના દ્વારા વાપરેલી એક મોટરસાઇકલ પણ રિકવરી થયું છે અને જે આરોપીઓના પ્રાથમિક પૂછપરછમાં મોબાઈલ ફોન આજે મળી આવ્યું નથી આ અંગે વધારના તપાસ થશે અને એમને જે સાથે બીજા બે જણા હતા મોટરસાઇકલ સાથે આ બે જણા અને મોટરસાઇકલ પણ આપણા પાસે છે પરંતુ આ તપાસનું વસ્તુ છે એટલે આ ગુનાની ગંભીરતા અને ઇમ્પોર્ટન્સ ઇન્વેસ્ટિગેટિવ એક્સરસાઇઝ માટે જે બેસિક કોન્ફિડેન્શિયાલિટી એન્ડ અધર ડિટેલ્સને ધ્યાને રાખીને વડોદરા રેન્જના એજીપી સાહેબ પણ મારા સાથે જ છે એસપી વડોદરા ગ્રામ્ય પણ આપણા સાથે છે તો એમનો આખા ટીમ નેક્સ્ટ ફ્યુ ફ્યુઆવર્સમાં કે દેશ દિવસોમાં આ સમગ્ર ઘટના અંગે વિસ્તૃત તપાસ હાથ ધરી તમને વખતો વખત તપાસમાં બહાર નીકળતા થતીઓ અને થતી પ્રગતિ અંગે આપને પણ જાણકારી આપશે મીડિયાના માધ્યમથી જાહેર જનતાને આપણે જોવા માંગીએ કે નવરાત્રી દરમિયાન શહેરમાં અને સમગ્ર જિલ્લામાં મહિલા સુરક્ષા અંગે ડિટેઇલ્ડ સિક્યુરિટી પ્લાન હતી આ ઘટના બની છે અને આપણે આરોપી સુધી પહોંચવામાં આપણે સફળ થયા છીએ અને આવતા દિવસોમાં જે ચાલનાર નવરાત્રિના તહેવાર માટે શહેર વિસ્તારમાં આપણે મહત્તમ પોલીસની ડિપ્લોયમેન્ટ ટેકનોલોજીનો ઉપયોગ આપણા વિઝિબિલિટી અને આપણા પેટ્રોલિંગ અને અંધારવાળ વિસ્તારોમાં આપણા પ્રેઝન્સના લીધે આવા બનાવો અટકાવવા માટેનું પણ આપણા કટિબદ્ધતા હતી મહેનતથી આપણે કાર્યરત છીએ અને અશ્યોરન્સ આપવા માંગીએ છીએ કે મહિલા સુરક્ષા માટે ગુજરાત પોલીસની શહેર પોલીસની અને ગ્રામ્ય પોલીસની કટિબદ્ધતા આપણે રિટ્રીટ કરવા માંગીએ છીએ થેન્ક યુ આપને